આજે ખોડલધામ જયંતિ નિમિત્તે ખોડલધામ ખાતે અન્નકૂટ, ધ્વજારોહણ અને યજ્ઞ સાથે પ્રજાસત્તાક પર્વ જેવા ત્રિવિધ કાર્યક્રમોની ખોડલધામ ખાતે ઉજવણી કરવામાં આવી. સૌરાષ્ટ્રનું વિખ્યાત અને સમસ્ત લેવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા ખોડલધામ ખાતે આજે મહાસુદ આઠમના દિવસે ખોડલ જયંતિ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ખોડલધામ ટ્રસ્ટ દ્વારા મા ખોડલને અન્નકૂટ છપ્પન ભોગ ધરાયો હતો. તેમજ આજે ખોડલ માતાજીના પ્રાગટ્ય દિવસને લઈ દિવસ દરમિયાન સાત જેટલી ધ્વજારોહણ કરવામાં આવશે. આજે ખોડિયાર જયંતિને ખોડલધામ મંદિરે સૌ કોઈના ખોડલને દર્શન કરી ધન્યતા અનુભવતા હતા. સાથોસાથ આજે ખોડલધામ ખાતે સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ પણ ઉજવાઈ રહ્યો છે, જેમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી ખોડલધામના તમામ સ્ટાફ દ્વારા રાષ્ટ્રગીત ગાઈ ધ્વજવંદન કરવામાં આવ્યું, તેમજ મોં મીઠા કરી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. સાથોસાથ ખોડલધામ મંદિર પરિસર સહિત તિરંગાથી સુશોભિત કરાયું છે. તેમજ મા ખોડલ માતાની પ્રતિમાને પણ તિરંગાના વાઘા પહેરાવવામાં આવ્યા. લેવા પટેલ સમાજના આસ્થાના પ્રતીક ખોડલધામ મંદિર જ્યારથી નિર્માણ થયું ત્યારથી જ ધર્મની ધજા સાથે રાષ્ટ્રધ્વજ પણ કાયમી માટે ફરકે છે, જે કદાચ વિશ્વનું એકમાત્ર ખોડલધામ મંદિર છે. આજે દેશભરમાં ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ખોડલધામ કાગવડ ખાતે પણ રાષ્ટ્રના રંગે રંગાઈ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. ખોડલધામ મંદિર પરિસરમાં ભાવિકો ભારત માતાના તેમજ ખોડલ માતાના જય જયકાર સાથે ગરબે ઘૂમ્યા હતા. પ્રજાસત્તાક દિવસ સાથે આજે મા ખોડિયાર માતાજીની જન્મ જયંતિ દિવસે હજારો ભાવિકોએ ખોડલ માને શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. અમુ સિંગલ, જેતપુર.
ગેજે વચ્ચે. ચાલો રોલ. હું કિશોરભાઈ દત્તાણી કલકત્તાથી આવેલો છું અને આજે ખબર પડી કે અહીંયા ખોડિયાલમાના જન્મદિવસની અને રિપબ્લિક દિવસની બેયની સંયુક્ત રીતે ઉજવણી થઈ રહી છે. અને આજે અહીંયા અમે આટલે દૂરથી આવેલા છે, કલકત્તા બે હજાર કિલોમીટર દૂર હોવા છતાં બી અહીંયા ખોડિયાર માની દર્શનની અનુભૂતિ થઈ છે. જે માએ આખી પ્રકૃતિની રચના કરેલી છે. નમો દેવ્યય મહાદેવ્યય શિવાય સતતમ નમઃ, નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતા પ્રણતાસ્મતામ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પ્રકૃતિની જેને આખી રચના કરવાની શક્તિ, સૂર્ય ચંદ્રની શક્તિ, એ શક્તિ આપણા પૃથ્વીના ધરા ઉપર આવી છે અને આ ધરા ઉપર આપણે એના દર્શન કરીએ છીએ અને આપણે એ અનુભૂતિ કરીએ છીએ પોતાની કે જે પ્રકૃતિને રચના કરવાવાળી, આપણને ચલાવવાળી શક્તિ, આપણે એના દર્શન કરીએ છીએ. અને આટલું સુંદર મંદિર, આટલું સુંદર એનું વાતાવરણ અને આટલા લોકો દર્શનાર્થી આવે છે અને અહીંયાથી અનુભૂતિ ગદગદ થઈને શક્તિ રૂપેણ સંસ્થિના એક શક્તિરૂપી લઈને ઘર ઘર સુધી જાય છે અને ફોટા પડાવે છે. એનો અનુભૂતિ એ થાય છે કે અમે માના દર્શન કર્યા છે અને મા એટલે પ્રકૃતિની રચના કરવાળી મા આપણા સાથે છે એ અનુભૂતિ આપણને થઈ રહી છે. અને આજે રિપબ્લિક દિવસને આખો શણગાર જે એ સંયુક્ત રીતે જન્મદિવસની ઉજવણી સાથે કરી રહ્યો છે અને આખા મેનેજમેન્ટને હું ખૂબ મને અભિવાદન આપું છું કે રાષ્ટ્રીય અને ધાર્મિક બે રીતે એને મિલાવીને અને એક સંગમ બનાવીને આખું એને ઉજવણી કરી છે. અમે ગંગાસાગરમાં ત્રિવેણી સંગમથી આવીએ છીએ, જ્યાં ગંગા મા ગંગા છે અને હુગલી નદી અને ઇન્ડિયન ઓશન એ ત્રણેય મિલાવીને આવીએ છીએ. અહીંયા બી એવો જ અનુભવ થાય છે. પ્રકૃતિનો, આપણા રાષ્ટ્રનો અને ધાર્મિક એ ત્રણેય ક્ષેત્રનો એ મિલાવીને કર્યું છે. ખૂબ ખૂબ આનંદ આવે છે અહીંયા. અને અહીંયાથી અમે લોકો કાલે કલકત્તા જઈશું તો આટલી ભાવ અને એનો હૂંફ માતાજીના દર્શનથી લઈને જઈશું. ધન્યવાદ.
ઓકે.
હું જાગુર પ્રજાપતિ, અમે મહેસાણાથી આવીએ છીએ. આજે અમે ખોડિયારમાંના દર્શન કર્યા. આજે અહીંયા એક અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે કે જે રાષ્ટ્રધ્વજ નિમિત્તે એનો શણગાર કરવામાં આવ્યો છે અને આજે રાષ્ટ્રદિનનો ધ્વજ જે ફરકાવા ફરકાયો છે એ અને માતાજીની જે આજે જન્મ જયંતિ છે એ બંને સાથે છે. તો આવો સૌ દર્શનનો લાભ લો, અહીંયા દર્શન કરો અને માતાજીના ધન્ય અનુભવો. જય મા ખોડિયાર.
આજે છવ્વીસમી જાન્યુઆરી અને માતાજીનો જન્મદિવસ એટલે મા ખોડિયારની જેમ જન્મ જયંતિ હોય તો પહેલાં તો સર્વે દર્શનાર્થીને મા જય મા ખોડિયાર. આજે છવ્વીસમી જાન્યુઆરી અને માતાજીના જન્મદિવસને બે બે તહેવાર ભેગા હોવાથી સવારમાં અમારે ખોડલધામ કેમ્પસમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી અને રાષ્ટ્રધ્વજને સલામી આપી. પછી માતા આજે જન્મ માતાજીનો જન્મદિવસ હોવાથી માતાજીને છવ્વીસમી જાન્યુઆરીને અનુકૂળ એવો શણગાર સજ્યો છે. પછી હવન અને અન્નકૂટ જે દર વર્ષે અમે માતાજીની જન્મદિવસ ત્યારે જન્મ તારીખ દિવસે કરતા હોઈએ છીએ અને હવનનું આયોજન કર્યું અને દરરોજ અમારે ચાર ધજા હોય છે. આજે માતાજીનો જન્મદિવસ છે, આજે સાત ધજા છે, તો એનો અમને આનંદ છે કે આજે સાત ધજા માતાજીના માતાજીના ચડશે, ચાર ધજા, સાત ધજા. અને આવો બે અવસર કે ભાઈ આજે છવ્વીસમી જાન્યુઆરી અને માતાજીનો જન્મદિવસ, તો દર્શનાર્થીઓ પણ અવિરત દર્શન કરવા માટે પધારી રહ્યા છે. તો આજે અમે અહીં અને અહીં વ્યવસ્થા એ બધી સરસ રાખીને બધા સ્વયંસેવકો પણ સાથે રહી અને સરસ મજાનું આયોજન કર્યું છે.